અહેમદ પટેલ, જે કોંગ્રેસના દિગ્ગજ નેતા હતા, એમના પુત્ર ફૈઝલ પટેલ જ્યારે સોશિયલ મીડિયા ઉપર એવી પોસ્ટ લખે કે મારે મારે દેશની સેવા કરવી છે, જે ગાંધી પરિવારની સેવા મારા પિતાજીએ કરી છે એ ગાંધી પરિવારની સેવામાં મારે જોતરાવું છે, કોંગ્રેસની માધ્યમ બનાવીને જોતરાવું, ત્યારે કોંગ્રેસના નેતાઓ મને આવા કામમાં આડે આવે છે અને મારે વ્યથિત હૃદયે કોંગ્રેસ છોડવી પડે છે અને હું કોંગ્રેસ સાથે રહી શકું એમ નથી. એટલે મને એ લાગે છે કે કોંગ્રેસ અત્યારે દિશાવિહીન તો હતી જ, પણ નેતૃત્વવિહીન છે, ક્યાંય કોઈની ઉપર કંટ્રોલ નથી રહ્યો. બીજું કે કોંગ્રેસની દિશાવિહીનતા, નેતૃત્વવિહીનતા, નીતિવિહીનતા અને કોઈપણ જાતના નિર્ણયો લઈ નહીં લખવાની ક્ષમતાના કારણે આજે દેશની અંદર દેશના એક પણ મતદારો જોવા જઈએ તો કોંગ્રેસને પસંદ કરતા નથી. આવી પરિસ્થિતિની અંદર કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલના પુત્ર જ્યારે વ્યથિત હૃદયે કોંગ્રેસ છોડી રહ્યા હોય ત્યારે કોંગ્રેસની કમનસીબી છે એવું કહી શકાય.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.